Ahmedabad ના ચંડોળા તળાવનું ડિમોલેશન, જે શહેરનું ઐતિહાસિક સૌથી મોટું ડિમોલેશન ગણવામાં આવે છે, જેમાં તાજેતરમાં જ પોલીસ અધિકારીઓ દ્વારા, પોલીસ કર્મચારીઓ દ્વારા અમદાવાદના ચંડોળા તળાવમાં રહેતા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ ઉપર ડિમોલેશન કરવામાં આવ્યું હતું, જે મોટી સંખ્યામાં જેટલા પણ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ એ ચંડોળા તળાવ પાસે રહેતા હતા, ઝૂંપડીઓ બાંધીને રહેતા હતા, ગેરકાયદેસર કાર્યો કરતા હતા, ડ્રગ્સની હેરાફેરી કરતા હતા અને અન્ય પણ ગેરકાયદેસર કાર્યો તેમના દ્વારા કરવામાં આવતા હતા. તેને લઈને સૌથી મોટું શહેરનું અત્યારનું સૌથી મોટું ડિમોલેશન જે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું અને હાલમાં પણ ક્યાંક ને ક્યાંક તેની કામગીરી ચાલી જ રહી છે. ત્યાં પોલીસ કર્મચારીઓ તૈનાત જ જોવા મળી રહ્યા છે અને બીજી બાજુ અમદાવાદના અન્ય વિસ્તારમાં પણ મોટા પાયે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. અમદાવાદના રખિયાલ વિસ્તારમાં જ્યાં ગુજરાત હાઉસિંગ બોર્ડ આવેલું છે ત્યાં ઘણા સમયથી ગેરકાયદેસર બાંધકામો ચાલી રહ્યા છે અને તે સમય દરમિયાન હાલમાં જે ગેરકાયદેસર બાંધકામોને તોડવાની તજવીજ શરૂ કરવામાં આવી છે, જેમાં એએમસીના અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ દ્વારા આ તજવીજ હાથ ધરવામાં આવી છે, શરૂ કરવામાં આવી છે. પરંતુ તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ જોવા મળી રહ્યો છે કે ઘણા સમયથી આ ગુજરાત હાઉસિંગ બોર્ડની જે જગ્યા છે ત્યાં ગેરકાયદેસર બાંધકામ ઘણા સમયથી જોવા મળી રહ્યું છે. જેવી રીતે ચંડોળા તળાવમાં ઘણા સમયથી બાંગ્લાદેશીઓ, ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓનો કબજો જે છે ત્યાં હાથ ધરવામાં આવ્યો હતો, દાયકાઓથી ધરવામાં આવ્યો હતો. તેવી રીતે બીજી બાજુ અહીંયા પણ ગુજરાત હાઉસિંગ બોર્ડની જગ્યા પર પણ ગેરકાયદેસર બાંધકામ સખત હાથ ધરવામાં આવ્યું હતું. ઘણા સમયથી ત્યાં લોકો ગેરકાયદેસર રીતે રહેતા હતા, પરંતુ હવે તંત્ર દ્વારા જે છે તે ઊંઘ હરામ થઈ છે, તંત્ર જાગતું થયું છે, જેમાં એએમસીના અધિકારીઓ તેમજ પોલીસ તંત્ર દ્વારા જે છે તે આ કામગીરી હાથ ધરવામાં આવી છે ડિમોલેશનની, અને બધા જ જે ગેરકાયદેસર બાંધકામ છે તેને તોડી પાડવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો અમદાવાદના જ એએમસીના જ અધિકારીઓને જ્યાં સુધી ઉપરથી કોઈ સૂચના નથી મળતી, ઉપરથી આદેશ નથી મળતો હાઈકમાન્ડ તરફથી કે ભાઈ આ સ્થાન ઉપર આપણે ડિમોલેશન કરવાનું છે, ત્યાં સુધી તેઓ માત્ર નિંદ્રા અવસ્થામાં જ રહેતા હોય છે, ઊંઘ જ લેતા હોય છે પોતાની ખુરશી પર, સરસ મજાની ખુરશી ઉપર બેસીને. પરંતુ જ્યારે હાઈકમાન્ડ તરફથી આદેશ આવતા હોય છે તે સમય દરમિયાન તેઓ એ ખુરશીમાંથી ઊભા થતા હોય છે, નિંદ્રા અવસ્થામાંથી બહાર આવતા હોય છે અને ત્યારબાદ એ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. ભલે તેમને ઘણા વર્ષો સુધી ખબર હોય કે અમદાવાદના ચંડોળા વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું છે, રખિયાલના ગુજરાત બોર્ડ હાઉસિંગના સ્થાન ઉપર ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું છે અને વર્ષોથી કરવામાં આવ્યું છે, છતાં પણ કોઈ કામગીરી તો નહીં જ કરવામાં આવે. પરંતુ જ્યારે હાઈકમાન્ડ તરફથી કોઈ પણ આદેશ આવે છે તે સમય દરમિયાન જ સ્થાનિક તંત્ર એક્ટિવ મોડમાં જોવા મળતું હોય છે અને તેની સાથે સાથે પોલીસ તંત્ર પણ એક્ટિવ મોડમાં જોવા મળતું હોય છે. આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.